હેલો નમસ્તે ખેડૂત મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારું સ્વાગત કરું છું ખેડૂત મિત્રો. તો ઘણા સમય પછી હું તમારા માટે મારી ચેનલ સ્ટાર સતુ પર નવી માહિતી લઈને નવી વિડીયોની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો મારી ચેનલ પર જે પણ ખેડૂત મિત્રો નવા આવ્યો હોય તો મારી ચેનલ સ્ટાર સતુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી નવી યોજનાઓ અને એની માહિતી તમને મળતી રહેશે. ચાલો મિત્રો, આજે આપણે કઈ યોજના વિશે માહિતી જોવાની છે મિત્રો તેની હું તમને માહિતી આપી દઈશ. મિત્રો આજે આપણે પીએમ કિસાન યોજનાની માહિતી જોવાનું છે, એટલે કે તમને જે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાની સહાય તમને જે આપવામાં આવે છે સરકાર દ્વારા મિત્રો. તો હવે ઇલેક્શન પતી ગયું છે તો સરકાર દ્વારા નવી સરકાર બની છે એ પ્રમાણે તમને આ શું કેટલા રૂપિયાની સહાય મળશે અને શું શું મળવાનું છે એ સહાય, અને ક્યારે બે હજાર રૂપિયાની સહાય મળવાની છે એની શું વિગત છે, શું ડોક્યુમેન્ટો તમારા ખામી રહી ગયા અને તમને સહાય મળવામાં બાકી રહી ગયા મિત્રો, અને સહાય કઈ તારીખે મળવાની છે એ પહેલાં તમારે શું શું કરી લેવાનું છે એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ઓકે ખેડૂત મિત્રો, તો ચાલો ખેડૂત મિત્રો જોઈ લઈએ આજે આપણે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના, બરાબર. તો એ યોજનાના મારા અંદાજ પ્રમાણે પાંચ વર્ષ આજુબાજુ થઈ ગયા મિત્રો. તો આજે આપણે એની સહાય લેવા માટે શું કરવાનું છે અને સહાય ક્યારે મળવાની છે એની હું તમને વિગતવાર માહિતી આપું છું. ચાલો જોઈ લઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો આ પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનું આ એક ટ્વિટર હેન્ડલ છે મિત્રો. તો એની અંદર આ ઓફિશિયલ સાઇટ છે, બરાબર મિત્રો. તો એની અંદરથી હું તમને એની આ માહિતી પણ આપું છું, બરાબર મિત્રો. ચાલો જોઈ લઈએ. તો મિત્રો આપણે જોઈ શકીએ ભાઈ પીએમ કિસાન સમ્માન નિધિ યોજના એમાં શું લખ્યું છે, શું માહિતી છે એના વિશે જોઈ લઈએ. माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा पीएम किसान सम्मान निधि योजना सत्तरवीं किस्ती का हस्तांतरण अठारह जून दो हज़ार चौबीस को उत्तर प्रदेश के वाराणसी जिले से किया जाएगा, जिससे किसानों का एक किस्ती डी बी टी के माध्यम से सीधा उनके खाते में हस्तांतरित किया जाएगा। એટલે મિત્રો કે બે હજાર સત્તર એ સોરી મિત્રો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમને આ સહાય આપવામાં આવશે, બરાબર, એવું એમનું કહેવું છે, બરાબર. હવે અહીંયા શું માહિતી આપી છે કે ભાઈ કિસાનો की સમૃદ્ધિ ભાગીદાર બનને કે કેન્દ્ર સરકાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા पीएम किसान सम्मान निधि योजना सत्तरवीं किस्ती का हस्तांतरण अठारह जून दो हज़ार चौबीस वाराणसी उत्तर प्रदेश से दिया जाएगा। એમાં શું લખ્યું છે મિત્રો, નવ પોઈન્ટ ત્રણ કરોડ કિસાનો को લાભ લગભગ વીસ કરોડ કી રાશિ કી જાએગી. એટલે કે નવ પોઈન્ટ ત્રણ કરોડ કિસાનોને આટલા રૂપિયા વીસ હજાર જેટલી સહાય સરકાર દ્વારામાં આપવામાં આવશે એમ કહેવું છે, બરાબર. ચાલો હવે એની બીજી માહિતી લઈ લે મિત્રો.
બરાબર? તો એના માટે શું કરવાનું છે મિત્રો? આ તમને તારીખ હું આપી ચૂક્યો છું, બરાબર, કે આ તારીખે. પણ હવે જેમને સહાય અટકી ગઈ અને મળતી નથી તેમણે શું કરવાનું મિત્રો? હવે એ તમને એની માહિતી આપું છું મિત્રો. સૌપ્રથમ તો તમે જોઈ શકો છો, બરાબર, કે જેને સહાય અટકતી હોય તો તેમણે अग्रिम किस्त का लाभ लेने पाना तो ई केवाईसी जरूरी करना पड़ेगा, बराबर। पीएम किसान सम्मान निधि योजना दुनिया की सबसे बड़ी डीबीटी योजना है, जिसके माध्यम से किसानों को प्रतिवर्ष छः हजार रुपया वितरण सहायता के प्रदान की जाती है। એટલે કે છ હજાર રૂપિયા તમને દર વર્ષે આપવામાં આવે છે, ચાર મહિનામાં એકવાર, એ રીતના, બરાબર. હવે અહીંયા શું લખ્યું છે મિત્રો, કે તમારે ઈ કેવાયસી કરવા માટે શું કરવાનું મિત્રો? તો તમારા મોબાઈલ દ્વારા પણ તમે એને કરી શકો, બરાબર. એના માટે હું અલગથી વિડીયો બનાવી દઈશ મિત્રો, બરાબર. પણ અગ્રિમ કેવાયસી કિસ્તે પાને કે લીએ ઈ કેવાયસી જોઈએ, એટલે તમારા મોબાઈલમાંથી તમે ફેસ એપ્લિકેશન નામની, આધાર ફેસ એપ્લિકેશન નામની પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી લો મિત્રો, તો તમારી જાતે પણ એ તમે કરી શકો, નહીં તો મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક હોય તો તે પ્રમાણે પણ તમે કરી શકો, બરાબર. અહીંયા લખ્યું છે મિત્રો, પીએમ કિસાન એપ में ફેસ ઓથેન્ટિકેશન ફીચર કે માધ્યમ સે તુરંત કરવાય ઈ કેવાયસી. એટલે કે તમારે જો કેવાયસી બાકી હોય તો બી તમને સહાય મળશે નહીં, એના માટે તરત તમારે કરવું પડશે, બરાબર. બીજી માહિતી શું આપી છે? જે આગળ બતાવ્યું એ જ પ્રમાણે કે સરકારે અત્યારે આ યોજનાની અંદર, બરાબર, નવું ગઠબંધન સરકાર બની છે ત્રીજી વારની, તો સરકારે સત્તરમી કિસ્તી કા જોડી ફાઇલ હસ્તાંતરણ કરી દિયા હૈ. કેટલા કરોડ ખેડૂતોને? નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને, બરાબર. તો એમના કેટલા પૈસા આપવામાં આવશે? તો વીસ કરોડ જેટલા સહાય આપવામાં આવશે, બરાબર, અલગ અલગ ખેડૂતો મળીને ટોટલ, બરાબર. અત્યારના હાલના જે કૃષિ મંત્રી કોણ બન્યા છે દેશના? તો કૃષિ કલ્યાણ મંત્રી રૂપ કે માન્ય શ્રી શિવરાજસિંહ ચૌહાણ કો હાર્દિક બધાઈ, બરાબર. એ કૃષિ શિવ કૃષિ મંત્રી, ખેતીવાડીના મંત્રી, એટલે કે આખા ભારતના ગુજરાતી ભાષામાં, બરાબર મિત્રો, બરાબર. એટલે એ કૃષિ મંત્રી બન્યા છે કોણ? માન્ય શિવરાજજી ચૌહાણ, બરાબર. ભારત સરકારના કૃષિ એવં કિસાન કલ્યાણ મંત્રી એને બનાવ્યા છે, બરાબર મિત્રો. ચાલો, આમાં શું બીજી માહિતી છે? પીએમ કિસાન સમ્માન નિધિ યોજના રાશિ સે બઢાઈ અપને ખેતો કે ખુશહાલી, બરાબર, કે તમે શું કરી શકો? કે તમે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુનો લઈ શકો છો, બરાબર, એવી અહીંયા કીધું છે, બરાબર. તો ખરીદને કે લીએ લખ્યું છે ને મિત્રો, છ હજારમાં अपने खेती जुड़ी आवश्यक जरूरतों के खाद, बीज, कीटनाशक दवाओं को खरीद सकते हैं, બરાબર મિત્રો. ચાલો, આ હતી પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાની માહિતી, બરાબર. ચલો હવે જોઈ લઈએ મિત્રો, આગળના વિડીયોમાં હું ઘણું બતાવી ચૂક્યો જ છું તમને કે ભાઈ તમને સહાય લેવામાં પ્રોબ્લેમ થતા છે, બરાબર. જેને જેને પ્રોબ્લેમ થાય તો આ વિડીયોમાં મૂકું ત્યારબાદ મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, એટલે તે પ્રમાણે હું તમને એની માહિતી આપવાની કોશિશ કરીશ, બરાબર મિત્રો. તો આ હતી એની તારીખ અને માહિતી. ચાલો હવે જોઈ લઈએ જો મિત્રો, તમને એની અંદર જે બી પ્રોબ્લેમ થતા હોય, સહાય મળી ના હોય તો શું કરવાનું મિત્રો, તેની પણ માહિતી આપી દઉં મિત્રો.
તો જો સૌપ્રથમ તમારે એટલું ધ્યાન રાખો કે તમારા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ફરજિયાત લિંક હોવો જોઈએ મિત્રો. એ જો નંબર લિંક હોય એ તમારી બેંકની અંદર અપડેટ કરાવી દો. બેંકમાં નહીં કરતા આજુબાજુ પોસ્ટ ખાતું હોય તો ત્યાં પણ તમે નવું ખાતું ખોલીને બી કરી શકો, બરાબર મિત્રો. જેવું આધાર કાર્ડમાં નામ હોય એ પ્રમાણે એને એન્ટર કરાવવાનું મિત્રો. બીજી વાત કે મિત્રો, દસ વર્ષ જેના આધાર કાર્ડના થઈ ગયા, જેમણે દસ વર્ષની અંદર કોઈ પણ સુધારો નહીં કરાયો, બાયોમેટ્રિક અપડેટ નહીં કરાયો, નંબર નહીં લખ્યો, કોઈ ચેન્જિંગ નહીં કર્યો, તો તેમણે બી કેવાયસી કરાવવાનું છે. ખાલી અપડેટ કે ભાઈ દસ વર્ષ થઈ ગયા એના માટે, એટલે ખેડૂત ભાઈ જીવિત છે કે ઓફ થઈ ગયા, બરાબર. એ બી એક સોલ્યુશન આવી જાય તમારું. તો એના લીધે પણ તમારી સહાય અટકતી રહે મિત્રો. એટલે એ પણ અપડેટ કરાવો, મોબાઈલ નંબર અપડેટ કરાવો ને જે અપડેટ કરાવો એનું પ્રિન્ટ કાઢીને બેંકમાં ફરીથી એને અપડેટ કરાવો, એટલે તમને એનું નિરાકરણ મળશે. ચાલો, આ હતી એની વાત થઈ ગઈ મિત્રો. હવે બીજી વાત મિત્રો, તમે જ્યારે ફોર્મ ભર્યું હોય મિત્રો તે સમયની અંદર જો તમારું ઓપરેટરે, તમે જે બી સેન્ટરમાં ગયા કોમ્પ્યુટર ઓપરેટરે કે ફોર્મ ભરવા મિસ્ટેક કરે કે ભાઈ તમારું જે ગામમાં જમીન હોય મિત્રો અને તે વિસ્તારમાં ના દર્શાય અને બીજા ગામમાં બી દર્શાવી હોય શકે મિત્રો, એવા કારણે બી તમારી સહાય અટકી જશે મિત્રો. એટલે એ બધું તમારે ચેક કરવાનું રહેશે મિત્રો. એના માટે અહીંયા જવાનું છે ક્યુ ના સ્ટેટસની અંદર, બરાબર, ચેક કરવા માટે. આ જોઈ લો એની માહિતી, બરાબર. તો અહીંયા જઈને તમે એને ચેક કરી શકો, બરાબર. તો હાલની અંદર તો ખુલતું હોય તો આપણે ચેક કરી શકીએ, બરાબર મિત્રો. તો આ હતી એની પણ એક માહિતી કે ભાઈ તમારે જો બી ખોટી વિગત હોય અહીંથી બી તમે ચેક કરી શકો. એ કેવાયસી તમારે જાતે કરવું હોય મિત્રો તો અહીંથી પણ થાય છે, બરાબર મિત્રો. ચાલો, આ હતી એની માહિતી. હવે તમારે અહીંયા પોતાનો કામનો રજિસ્ટર નંબર શોધવાનો છે, બરાબર. તો આ નંબર તમારે શોધવા માટે જો તમારો મોબાઈલ નંબર આપ્યો હોય તો તમે સીધો અહીંયા સંપર્ક કરીને મોબાઈલ નંબર આપી શકો. ચાલો, એની પણ માહિતી જોઈ લઈએ આપણે. ચાલો મિત્રો, આ પ્રમાણે હું મારો નંબર નાખી દીધો છે. એની અંદર અહીંયા કેપ્ચા કોડ નાખીને આપણે ગેટ ટુ મોબાઈલ ઓટીપી જોઈ લેવાનું, બરાબર. હવે આપણે એની અંદર ક્લિક કરી લઈએ અને માહિતી જોઈ લઈએ. તો મિત્રો આ પ્રમાણે મોબાઈલમાંથી ઓટીપી સેન્ડ થઈ ગયો છે, બરાબર. હવે શું કરવાનું મિત્રો, આ પ્રમાણે ઓટીપી સેન્ડ એટલે તમારા મોબાઈલની અંદર આવી ચૂક્યો હશે. એ તમારે ઓટીપી કોડ એની અંદર નાખવાનો છે મિત્રો. મારો વિડીયો લાંબો ના થાય એના માટે હું ફટાફટ પ્રોસેસ કરું છું મિત્રો, બરાબર. ચલો, એ પ્રમાણે તમે નાખશો એટલે અંદર ગેટ ડિટેલ્સ પર ક્લિક કરો એટલે તમને અહીંયા રજિસ્ટર નંબર મળશે એનો. આ રીતે ખેડૂતનો રજિસ્ટર નંબર મળી ચૂક્યો છે, બરાબર. તમે જોઈ શકો છો નીચે એ પ્રમાણે, બરાબર. ચલો મિત્રો, હવે આ રજિસ્ટર નંબર તમે કોપી કરી લો, આ રીતના સેવ કરી લો, બેક પર જાઓ, બેક પર જાઓ, ફરીથી પાછું સ્ટેટસમાં જાઓ, પછી આ રજિસ્ટર નંબર શોધવાનો ઓપ્શન છે એમાં જાઓ મિત્રો. ત્યારબાદ આધાર નંબરનો ઓપ્શનમાં જાઓ મિત્રો, બરાબર. ઓકે, હા સોરી મિત્રો, હવે આધાર નંબર પરથી તમારે શોધવું એની માહિતી આપું છું મિત્રો. આ મોબાઈલ નંબર પર હવે આધાર નંબર તમારા પર મિત્રો, તો તમે અહીંયા આધાર નંબરનો બી સેમ ટુ સેમ એ જ પ્રોસેસ કરવાની રહેશે મિત્રો. તમારે અહીંયા આધાર નંબર નાખવાનો રહેશે, બરાબર મિત્રો.
તે આ કેપ્ચા કોડ અહીંયા નાખવાનો છે. ગેટ ટુ ઓટીપી લઈ લો, ત્યારબાદ તમને એનો રજિસ્ટર નંબર અને નામ ખેડૂતનું મળી જશે. સેમ પ્રોસેસ છે. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ આપણે ફટાફટ આ સ્ટેટસ જાઓ એની અંદર અને આપણે જે રજિસ્ટર નંબર કોપી કર્યો છે રજિસ્ટર નંબર એની અંદર અહીંયા સેવ કરો એને. ચલો આ કેપ્ચા કોડ અહીંયા નાખો, ગેટ ટુ ઓટીપી પર જાઓ ફરીથી મિત્રો, એટલે તમને એની માહિતી મળી જશે. ચાલો એ પ્રોસેસ પૂર્ણ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, એનો આ જે રજિસ્ટર નંબર પર ઓટીપી ચાલી ગયો છે, બરાબર મિત્રો, તમે જોઈ શકો છો. ચલો એમાં નવો ઓટીપી આવ્યો એ પણ આપણે લખીને એની ડિટેલ મેળવી લઈએ. હવે ગેટ ટુ ડેટા પર ક્લિક કરો એટલે એની પૂરી ડિટેલ અહીંયા આવી જશે, એ પણ તમને બતાવું છું મિત્રો, બરાબર. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પૂરી માહિતી અહીંયા મળી ચૂકી છે. આ રજિસ્ટર નંબર, અહીંયા કઈ તારીખે ફોર્મ ભરેલું તે, એમના ફાર્મરનું નામ, એમના ઘરવાળા કે પિતાજીનું નામ હશે, જે એડ્રેસ છે તે અહીંયા, મોબાઈલ નંબર અહીંયા. આ ત્યારબાદ મિત્રો તમે આ એફટીઓની પ્રોસેસ, ત્યારબાદ મિત્રો અહીંયા જેટલા હપ્તા મળી મળી ચૂક્યા છે તમને બેંકની અંદર તેની અહીંયા પૂરી પૂરી વિગત આપે છે, કઈ બેંક તે, યુટીઆર નંબર, તમારે કઈ તારીખે જમા થયા તે, એકાઉન્ટ નંબરના ચાર આંકડા, આધાર નંબરની માહિતી, કોઈ રીઝન હોય તો તેની અહીંયા માહિતી મિત્રો. આટલી માહિતી તમને એની અંદર આપવામાં આવી છે. ઓકે મિત્રો, તો ચાલો આ હતી એની માહિતી જોઈ લઈએ. હવે મિત્રો જો તમારી કોઈ એરર રહે, એલબીજી સ્ટેટસમાં જોવાનું રહેશે, તમારી જો કોઈ એરર રહે તો એની અંદર, બરાબર, તે અહીંયા માહિતી આપવામાં આવશે તમને. ચલો એની પણ માહિતી લઈ લઈએ આપણે મિત્રો, શું પ્રોસેસ છે અને શું નહીં કરવાનું તે. ચલો મિત્રો, આ હું તમને બતાવી ચૂક્યો છું મિત્રો. અહીંયા બધામાં યસ થયેલો હોવું જોઈએ, કોઈમાં બી નો લખાયેલો હશે મિત્રો તો તે તેમનો તમારો પ્રોબ્લેમ ગણાશે, બરાબર. જોઈ લીધું મિત્રો, કેવાયસી તો ટોટલી આ તમારી જમીનની કેવાયસી અહીંયા, આ તમારી બેંકની, બરાબર મિત્રો, ને આ તમારી પોતાની યોજનાની અંદર, બરાબર. આટલી કેવાયસી તમારી ત્રણેય કમ્પ્લીટ હોવી જોઈએ તો તમને એની સહાય મળશે. નામ તો ના બધી કોઈ વાર બધી કોમ્પ્લેક્સ કહેવાય છે તો પણ ના મળે તો બીજું કોઈ કારણ હોઈ શકે મિત્રો. કોઈ કારણ શું હોય છે, કોઈને પેન્શનનો લાભ મળતો હોય છે, કોઈને ગવર્મેન્ટ નોકરી હશે તો પણ ના મળે, બરાબર મિત્રો, એટલે ધ્યાન રાખજો. ને બીજું કોઈ અન્ય કારણ પણ હોઈ શકે મિત્રો. હવે યોજના ઘણા સમયથી ચાલે છે મિત્રો, તો કોઈ ખેડૂત મિત્રો શું કરે, કોઈ દૂરના ખેડૂત બેંક હોય, એમણે આગળની લોન લીધી હોય તો ત્યાં ખેડૂતના પૈસા ત્યાં પણ જમા થતા હોય, તો એ ખેડૂત શું કરે કે એ બેંક ત્યાં જઈને એકાઉન્ટ બંધ કરાય અને નજીકમાં પાછા આવી જાય એ આધીન. તો મિત્રો આવામાં બી તમને પૈસા અટકી શકે છે મિત્રો. એટલે આવા ઘણા બધા આધાર કાર્ડ બેંકથી લઈને પોતાના આવા ઘણા બધા કારણો હશે મિત્રો, જે તમારે ધ્યાન રાખવાનું હશે મિત્રો, તો જ તમને આ બે હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાની સહાય મળવા પાત્ર રહેશે, બરાબર. ને તો એની પાછળ અનેક કારણોને કારણ તમને સહાય લેટ પણ મળી શકે ને વધુ માહિતી તમારે ગામ શાક મિત્રોને સંપર્ક કરી અને પૂછી લેવાની, બરાબર મિત્રો, તો જ તમને એની સહાયની વધુ માહિતી મળશે. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, તાકી હું તમને એની પૂરેપૂરી માહિતી આપવાની કોશિશ કરીશ. ઓકે મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે અવનવી નવી નવી માહિતી લઈને આવીશ. જીબીથી લઈને લાઇટ બિલથી લઈને આવા ઘણા પ્રશ્નોનો હું નવા વિડીયો લઈને આવનાર સમયમાં આવીશ મિત્રો. અને આના પણ યોજનાના નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારી ચેનલના વિડીયો જોતા રહેજો. Thank you, તમારા આભાર ખેડૂત મિત્રો.